નમસ્કાર, news of Gandhinagar દૈનિક janfariyad news, minaxi Raval. મિત્રો, ઘણીવાર એવું બને છે કે અમુક માણસોને નિષ્ફળતા મળતી હોય છે, નિષ્ફળતા મળતી હોય છે, પણ એવું નથી કે દરેક વખતે આપણને નિષ્ફળતા મળે. જીવનમાં આપણને ઘણીવાર થોડી નિષ્ફળતા મળે છે અને આપણે હતાશ થઈ જઈએ છીએ. આપણને આપણી જાત ઉપર વિશ્વાસ હોય ને અને સાથે અપાર આપણી મહેનત હોય, એ ઉપરાંત ભગવાન ઉપર અપૂર શ્રદ્ધા હોય, તેમ છતાં પણ ક્યારેય સફળતા નથી મળતી એવું બને છે મિત્રો. કારણ માત્ર એક જ છે કે પરિસ્થિતિની ફક્ત એક ઠોકર વાગતા આપણે નાસીપાસ થઈ જઈએ છીએ. ઠોકર વાગતા જ આપણે શ્રદ્ધા ગુમાવી બેસીએ છીએ અને ધ્યેયની ચોક્કસ દિશા તરફ મહેનત કરવાનું બંધ કરી દઈએ છીએ. નાસીપાસ થવાથી સફળતા ન મળે. સફળતા મેળવવા માટે શું જોઈએ? દ્રઢ મનોબળ જોઈએ છે. ફક્ત આપણી મેન્ટાલિટી બદલવાની જરૂર છે કે ઠોકરો આપણી સફળતાના માર્ગમાં આવવાથી અડચણો નથી. ઠોકરો આપણી સફળતાના માર્ગમાં આવતી અડચણો નથી, પરંતુ એ ઠોકરો આપણને ઘડવા માટે હોય છે. એની સામે આપણે લડવું પડે છે, જેથી સફળતાનો માર્ગ આસાન બની જાય છે મિત્રો. જેમ કે બજારમાંથી નવું ઢોલ લાવો તો તે બેસૂરું જ વાગે છે, પણ તેને નાની હથોડીથી બરાબર ઠોકાપીટી કરવામાં આવે છે, પછી જ તેમાંથી સરસ સૂર નીકળે છે. બસ મિત્રો, જીવનમાં પણ આવું જ છે. મહેનત કરો, ખૂબ મહેનત કરો, એક દિવસ સફળતાનું દ્વાર અવશ્ય ખુલશે જ.